હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ Pintu one news પર. તો આજે આપણે જોવાના છીએ લગ્ન પ્રસંગે જાન લઈ જવા માટે યોજના 2025 વિશે. તો હવે લગ્ન પ્રસંગે જાન લઈ જવા માટે સરળ બનવાનું જ છે. શું છે ST નિગમ યોજના અને આ યોજનામાં અરજી કઈ રીતે કરવાની છે, તમારે સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં મળી રહેવાની છે. અમારી ચેનલ Pintu one news પર તમને આ માહિતી બધી મળી રહેવાની છે. તો હજી સુધી અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને તમે સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. શરૂ કરીએ આજની માહિતી. તો હવે લગ્ન પ્રસંગે જાન લઈ જવા માટે સરળ બનવાનું છે. હવે શું છે ST નિગમ યોજના, તેના વિશે આપણે પૂરી માહિતી જાણવાના છીએ. તો નિગમ દ્વારા અરજી કરતની માંગણી મુજબના સ્થળે મિની અથવા એક્સપ્રેસ બસની સુવિધા અપાય છે. લગ્ન કે શુભ પ્રસંગે રાજ્યભરમાં એક સ્થળેથી બીજા બીજા સ્થળે જવા માટે પરત આવવા માટે નિગમ મુસાફરોની સંખ્યા સાથે આ સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. મિત્રો, તમે જાણી લીધું કે શું છે ST નિગમ યોજના. તો તેના વિશે આપણે આગળ જોઈએ કે તમારે અરજી કઈ રીતે કરવાની છે આ યોજનામાં. તો નજીકના ડેપો મેનેજર કે એસટીની ઓફિસમાં સાદી અરજી કરવાની રહેશે. લગ્ન કંકોત્રી સાથે તમારું ઓળખાણપત્રની નકલ આપવાની રહેશે. લગ્નના દિવસે જવા અને આવવાનો સમય, કયા કયા પ્રકારની બસની જરૂરિયાત છે તમારે, તે ઉતારવાનું સ્થળ અને અંદાજિત અંતર તમારે વિગતો ભરવાની રહેશે. મિત્રો, હવે આ યોજનામાં આપણે વિસ્તારથી જોઈ લઈએ યોજના વિશે. તો લગ્ન પ્રસંગે જાન લઈ જવા માટે સરળ સુવિધા આપવામાં આવે છે, જે માત્ર 3000 રૂપિયામાં 120 કિમી સુધી એસટીમાં જાનૈયા માટે જવા આવવાની સુવિધા આપી રહી છે આ યોજના. હવે લગ્નની સિઝન આવી રહી છે ત્યારે પર પક્ષ પરથી સગા સંબંધીઓ સાથે જાન લઈને કન્યાને ત્યાં જાય છે. આ માટે ગુજરાત સરકાર રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા લગ્ન કે કોઈ પણ શુભ પ્રસંગે મુસાફરોની રાહત દરે બસની સુવિધા આપવામાં આવે છે. મિત્રો, આપણે આગળ જાણીએ કે શું છે ST નિગમ યોજના. તો નિગમ દ્વારા અરજીકર્તાની માગણી મુજબના સ્થળે મિની અથવા એક્સપ્રેસ બસની સુવિધા અપાય છે. લગ્ન કે શુભ પ્રસંગે રાજ્યભરમાં એક સ્થળેથી બીજા સ્થળે જવા તેમજ પરત આવવા માટે નિયત મુસાફરોની સંખ્યા સાથે આ સુવિધા પૂરી પાડવામાં આવે છે ST નિગમ યોજના અંતર્ગત મિત્રો. ત્યાર પછી મિત્રો, આપણે આગળ વાત કરી લઈએ કિલોમીટર પ્રમાણે બસનું ભાડું આપણે જોઈ લઈએ તો ડબલ ટ્રીપ કિમીમાં જોઈ લઈએ કે 40 કિલોમીટરમાં 31 મુસાફરનું ભાડું 1200 રૂપિયા થવાનું છે અને 40 કિલોમીટર ડબલ ટ્રીપ કિમીનું 51 મુસાફરનું ભાડું 2000 રૂપિયા થવાનું છે. ત્યાર પછી ડબલ ટ્રીપ કિમી 80 કિલોમીટરમાં આપણે જોઈ લઈએ 31 મુસાફરનું ભાડું 2000 રૂપિયા થવાનું છે અને 51 મુસાફરનું ભાડું 4000 રૂપિયા થવાનું છે. ત્યાર પછી ડબલ ટ્રીપ કિમીમાં જોઈ લઈએ 120 કિલોમીટરમાં તો 31 મુસાફરનું ભાડું 3000 રૂપિયા અને 51 મુસાફરનું ભાડું મિત્રો 6000 રૂપિયા થવાનું જ છે. તો તમારે અરજી કઈ રીતે કરવાની છે? તો નજીકના ડેપો મેનેજર કે એસટીના ઓફિસમાં સાદી અરજી કરવાની રહેશે. લગ્નની કંકોત્રી સાથે તમારે ઓળખાણપત્રની નકલ આપવાની રહેશે. ત્યાર પછી આપણે આગળ વાત કરી લઈએ કે લગ્નના દિવસે જવા અને આવવાનો સમય, કયા પ્રકારની બસની જરૂરિયાત છે, તે ઉતારવાનું સ્થળ, અંદાજિત અંતરે જેવી વિગતો તમારે ભરવાની રહેશે મિત્રો. ત્યાર પછી એક તરફી મુસાફરી માટે અડધું ભાડું ચૂકવવું પડશે. એક તરફી ટ્રીપની મુસાફરી કરવી હોય તો ઉપરોક્ત દર્શાવેલ ભાડા કરતાં અડધી કિંમત ચૂકવવાની રહેશે. આ ઉપરાંત નિર્ધારિત કરતાં વધુ કિલોમીટરની મુસાફરી માટે પ્રતિ કિમી 15થી 50 રૂપિયા વસૂલવામાં આવે છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ યોજનાની જાણકારી. જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય યોજના વિશે તો કોમેન્ટમાં તમે જણાવી શકો છો. હું તમને જરૂર રિપ્લાય આપીશ અને તેની સચોટ માહિતી તમને આ પૂરી પાડીશ.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરી દો, તમારા મિત્રો સુધી શેર કરી દો, અમારી ચેનલ Pintu one Newsને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. મળીએ આવા જ વિડીયો સાથે.